વડોદરા શહેરમાં આવેલા ઉમા ચાર રસ્તા વાઘોડિયા રોડ ખાતે ફરીથી એકવાર મસમોટો ભ્રષ્ટાચારનો ભૂવો જોવા મળ્યો હતો. સામાજિક કાર્યકર પરમાર કમલેશ દ્વારા વધુમાં જણાવાયું હતું કે વડોદરા શહેરમાં રોજે રોજ ભૂવા પડી રહ્યા છે. વડોદરા શહેરના મેયર, કમિશનર, ચેરમેન તથા તાત્કાલિક ધોરણે તંત્રો દ્વારા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ, અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ. આ રોડનું નવીનીકરણ ટૂંક સમય પહેલાં જ કરવામાં આવ્યું હતું, પરંતુ હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપરવામાં આવ્યું હોય તેવું જણાઈ આવ્યું છે, ત્યારે ભ્રષ્ટાચારનો ભૂવો રોડ વચ્ચોવચ્ચ પડ્યો છે. Story report by Nikhil Gayke.
અ, વડોદરા શહેરમાં આવેલ જે ઉમા ચાર રસ્તા પાસે આજે ફરીથી એક મસ્ત મોટો ભૂવો પડ્યો છે. વડોદરા શહેરનું નામ ભુવા નગરી પડ્યું છે, ખટોદરા નગરી પડ્યું છે, છતાં પણ વડોદરા શહેરના નેતાઓ દ્વારા કોઈપણ જાતનું એક્શન લેવામાં નથી આવતું. આજે જે કહેવાય છે કે આ મસ્ત મોટો ભૂવો જે પડ્યો છે એનો રોડ રોડનું કામ ટૂંક સમય પહેલે જ કરવામાં આવ્યું હતું, પરંતુ કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે કોન્ટ્રાક્ટરો, અધિકારીઓ અને નેતાઓની ત્રણની ટકાવારીના કારણે વડોદરા શહેરની અંદર અવારનવાર ભૂવા પડતા હોય છે. એટલે ખાસ કરીને વડોદરા શહેરના મેયરશ્રી, કમિશનરશ્રી, ચેરમેનશ્રીને આપના મીડિયાના માધ્યમથી અપીલ છે કે આવા કોન્ટ્રાક્ટરોને તાત્કાલિક ધોરણે બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ અને વડોદરા શહેરની અંદર એક દાખલો બેસે એ રીતની કામગીરી કરવી જોઈએ. કારણ કે વડોદરા શહેરની અંદર અવારનવાર જ્યારે ભૂવા પડતા હોય અને વડોદરા શહેરનું નામ ભુવા નગરી પડ્યું હોય તો આ વડોદરા શહેર માટે ખૂબ જ શરમજનક બાબત છે. એટલે ખાસ કરીને વડોદરા શહેર સ્માર્ટ સિટી છે, ત્યારબાદ જે ક્રિએટિવ સિટી બનવાની વાત થઈ રહી છે, ત્યારે ખાસ કરીને આવા તમામ ભુવાઓ જે પડી રહ્યા છે તો આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરો, જેથી કરીને વડોદરા શહેર સ્માર્ટ સિટી બની શકે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.